આજરોજ અંકલેશ્વર જીઆઇડીસી ખાતે આવેલ નવજીવન ગરબાની બાજુમાં જોગસ પાર્ક, ગટુ ચોકડી નજીક વિસ્તારમાં NYG ફાઉન્ડેશનના મેમ્બરો દ્વારા દિવાળી શુભ અવસર નિમિત્તે ગરીબ અને જરૂરિયાત કુટુંબીજનોને સ્વીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર જીઆઈડીસીમાં વિવિધ જગ્યાએ મીઠાઈનું વિતરણ કરવામાં આવ્યું. આ પ્રસંગે શૈલેષ પ્રજાપતિ, રાજ રાઠોડ, યશ પટેલ, પાર્થ પટેલ, ઉજ્જવલ પ્રજાપતિ, પાર્થ પરમાર વગેરે મોટી સંખ્યામાં એનવાયજીના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
હેપી દિવાળી. NYG group તરફથી જરૂરિયાતમંદોને દિવાળીના શુભ પ્રસંગ નિમિત્તે મીઠાઈનું વિતરણ કરવામાં આવેલું છે.
આજ રોજ આપણો હિન્દુનો મોટામાં મોટો તહેવાર દિવાળી નિમિત્તે NYG ગ્રુપ તરફથી જરૂરિયાતમંદોને મીઠાઈનું વિતરણ કરવામાં આવેલું છે. તેમજ દર રવિવારે આ NYG ગ્રુપ ફાઉન્ડેશન દ્વારા જરૂરિયાતમંદોને ભોજનની પણ સગવડ કરવામાં આવે છે. તેમજ અનેક મોટા મોટા તહેવારો, ગણેશ મહોત્સવ હોય, જરૂરિયાતમંદોને કોઈ ગરીબોને કોઈ મદદ કરવાની હોય, આ ફાઉન્ડેશન આગળ આવે છે. આ જ રીતે આપણે દરેકને ગરીબોને જે મદદરૂપ થાય છે તે નિમિત્તે આજે દિવાળીના તહેવાર નિમિત્તે ગરીબોને, જરૂરિયાતમંદોને, કુટુંબીજનોને ઘરે મીઠાઈનું વિતરણ કરેલું છે. તેમજ આવનારા દિવસોમાં આ જ રીતે કામ કરતા રહેશે એવી શુભકામના આપું છું.